પોરબંદરમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ પ્રેસ મીડિયા પરિવાર દ્વારા રાજવી પાર્ટી પ્લોટ ખાતે સ્નેહ મિલન અને સંગીત સંધ્યાનું આયોજન જીટીપીએલના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવાના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા રહ્યા હતા. તેઓએ તેમના ઉદ્બોધનમાં પોરબંદરના પત્રકારત્વ જગત વિશે વિસ્તૃત છણાવટ કરતા જણાવ્યું હતું કે આજે સુદામા નગરીના પત્રકારત્વની તાસીર બદલાઈ રહી છે. એક સમયે માત્ર ત્રણ દિગ્ગજ પત્રકારો હતા, જ્યારે હાલમાં વિશાળ સંખ્યામાં પત્રકારો અલગ અલગ print media, electronic media, radio media, social media, web portal ચલાવી રહ્યા છે અને તેના દ્વારા પોરબંદરના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે તે આવકારવા દાયક છે. તેઓએ જણાવ્યું હતું કે મને મોટો કરવામાં પત્રકારોનો મોટો ફાળો રહ્યો છે. પોરબંદર શહેરના પત્રકારોથી માંડીને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાના પત્રકારો સાથે હું સંપર્કમાં છું અને તમામ સાથે મૈત્રીપૂર્ણ અને આત્મીય સંબંધો વર્ષોથી જાળવી રાખ્યા છે, ત્યારે હું ચોક્કસપણે કહીશ કે પોરબંદરનું પત્રકારત્વ ખૂબ પોઝિટિવ છે અને હર હંમેશ પોરબંદરના પત્રકારો હકારાત્મક રહ્યા છે તેની મને ખુશી છે. મોઢવાડિયાએ જણાવ્યું હતું કે પોરબંદરમાં પ્રેસ ક્લબ બનાવવું ખૂબ જરૂરી છે. રાજકોટ અને અમદાવાદ સહિતના મોટા શહેરોમાં જ્યારે પત્રકારોને નેતાઓ અથવા અન્ય કોઈ અગ્રણીઓ મળવાના હોય ત્યારે પ્રેસ ક્લબ ખાતે મળવા આવે છે અને ત્યાં જ ઇન્ટરવ્યૂનું આયોજન થાય છે. આ પ્રકારનું પ્રેસ ક્લબ પોરબંદરમાં પણ હોવું જોઈએ તેવું સૂચન કર્યું હતું અને તેને પોરબંદર પ્રેસ મીડિયા પરિવારે વધાવીને ટૂંક સમયમાં તે અંગે પણ યોગ્ય થશે તેવી ખાતરી આપી હતી. સ્વાગત પ્રવચનમાં પોરબંદરના યુવા પત્રકાર જિગ્નેશ પોપટે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાને અપીલ કરતા જણાવ્યું હતું કે પોરબંદર શહેરમાં પત્રકારત્વનો અભ્યાસક્રમ કરાવવામાં આવે તો શિક્ષણ ક્ષેત્રે સુવિધામાં ચાર ચાંદ લાગી જાય. જેના જવાબમાં અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે પોરબંદરમાં પત્રકારત્વનો અભ્યાસક્રમ શરૂ કરવો અઘરી બાબત નથી. જો પોરબંદરના વિદ્યાર્થીઓ તેમાં રસ દાખવતા હશે તો હું ચોક્કસપણે વહેલી તકે તેના માટે પ્રયત્ન કરીશ તેમ ઉમેર્યું હતું. ડીડીઓ કેબી ઠક્કરે અને એસપી ભગીરથસિંહ જાડેજાએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ સ્નેહ મિલન અને સંગીત સંધ્યા કાર્યક્રમમાં સિનિયર રાજકીય આગેવાન સામતભાઈ ઓડેદરા, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી, પાલિકાના એન્જિનિયર રાણા, પીઆઈ ચૌધરી અને પીઆઈ સાલુકે સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પ્રેસ મીડિયાના પત્રકારો તથા તેમના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આરજે મિલન પાણખારિયાએ કર્યું, આકર્ષક શૈલીમાં કર્યું હતું. સ્વાગત પ્રવચન જિગ્નેશ પોપટે તથા આભાર વિધિ જયેશભાઈ જોશીએ કરી હતી. સમગ્ર આયોજન પોરબંદર પ્રેસ મીડિયા પરિવાર દ્વારા રાજભા જેઠવાના નેતૃત્વમાં સંપન્ન થયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
જિલ્લા પ્રેસ મીડિયા પરિવારના સ્નેહ મિલનમાં મંચ ઉપર ઉપસ્થિત પોરબંદરના સન્માનીય ધારાસભ્ય માનનીય શ્રી અર્જુનભાઈ, આપણા જિલ્લા વિકાસ અધિકારી અને હવે આપણા પડોશી જિલ્લામાં જિલ્લા સમાહર્તા કલેક્ટર તરીકે ચાર્જ લેવા જઈ રહ્યા છે એવા અને એથી વિશેષ મારા વડીલ મિત્ર કહી શકાય એવા માનનીય ઠક્કર સાહેબ, રાજભા જેઠવા, સામતભાઈ, આજના પત્રકાર મિત્રોના કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે પત્રકાર મિત્રો, ભાઈઓ, બહેનો, બાળકો, લોકશાહીની નું જે ચોથું પિલર કહી શકાય એટલે જર્નાલિઝમ. લોકશાહીના જે મુખ્ય ત્રણ પાયા છે એ ત્રણ પાયાને ટેકો પૂરો પાડનાર fourth pillar of the democracy is a press media. જેમ સ્વાગત પ્રવચનમાં કીધું કે એક્ઝિક્યુટિવ, વહીવટીતંત્રને ઘણી બધી જવાબદારીઓ નિભાવતા હોય છે, એમાં એને તંત્રને જે અરીસો બતાવવાનું જે કામ કરે છે એ કાર્ય છે એ જર્નાલિઝમ કરે છે. અને પોરબંદરનું એમાં વિશેષ સ્થાન એટલા માટે છે કારણ કે આપણા રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી પોતે પણ એક ખૂબ સારા પત્રકાર હતા અને એમણે નવજીવન પ્રેસની સ્થાપના કરી અને આઝાદીની લડતમાં પ્રેસ અને મીડિયાનું શું મહત્ત્વ છે એ અંગ્રેજ સરકારને પણ બતાવી દીધું હતું કે એ સમયની સલ્તનતને હલાવવા માટે પણ નવજીવને જે કાર્ય કર્યું હતું એનાથી આપણે સૌ સુપરિચિત છીએ. અને એવા મહાન વારસાને તમે લોકો પોરબંદરના પત્રકાર મિત્રો જ્યારે જીવંત રાખો છો એ ખૂબ આનંદની વાત છે. મારા આ ટૂંકા સમયગાળાની અંદર પણ મેં જોયું કે જે હકારાત્મક અભિગમ સાથે પોરબંદરનું પ્રેસ અને મીડિયા જે કાર્ય કરે છે, કારણ કે જેમ કીધું કે ભાઈ પોલીસ ખાતાનું કામ દંડો પછાડવાનું છે, એમ અમે મોટાભાગે અહીંયા આવીને દંડા પછાડવાનું જ કામ કરીએ છીએ, પણ એને પણ તમે એક સકારાત્મક રીતે લઈ અને ડિપાર્ટમેન્ટ એટલે ખાસ કરીને પોલીસ વિભાગ જે કાર્ય કરે છે એને સવાયું કાર્ય કરી અને લોકો સમક્ષ મૂકવાનું જે કામ કરો છો એના લીધે પોરબંદર જિલ્લા પોલીસનું જે મનોબળ છે એ ખૂબ મજબૂત છે અને સમાજ સુધારા માટે અમે જે કાર્ય કરી રહ્યા છીએ એમાં ખાસ કરીને પોરબંદરનો જે મારો અનુભવ કે અહીંયા તમામ પાંખ, ચૂંટાયેલા પદાધિકારીઓ, અહીંનું પ્રેસ મીડિયા, અહીંનું ન્યાયતંત્ર અને વહીવટીતંત્ર, આ તમામનો સાથ અને સહકારથી જે કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર અદ્ભુત કામ છે. અને આપણે સૌ આપણું જે ઉત્તરદાયિત્વ છે એ સારી રીતના નિભાવી અને સમાજ અલ્ટિમેટલી તમારો અને અમારો બધાનો જે ગોલ છે એ સારો એક સ્વસ્થ સમાજ આપવો એ છે અને એની અંદર આપણે સૌ આપણું યોગદાન ખૂબ સારી રીતના આપીએ છીએ. એકબીજાના હરીફ નહીં પણ એકબીજાના પૂરક બની અને જે કાર્ય કરીએ છીએ, ત્યારે સૌ પત્રકાર મિત્રોને આજના કાર્યક્રમની અંદર અમને પણ ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપ્યું અને તમારો જે પારિવારિક જે કાર્યક્રમ છે એની અંદર અમને પણ સહભાગી થવાનો જે મોકો મળ્યો એ બદલ હું આભાર માનું છું. અને આવો જ આપસમાં પ્રેમ અને સદભાવ રાખી અને આપણે કાર્ય કરીએ એવી હું આ તકે આપ સૌને અપીલ કરું છું. Thank you.
તમામ મિત્રોને અત્રે સ્ટેજ ઉપર ઉપસ્થિત પોરબંદરના ધારાસભ્ય આદરણીય શ્રી અર્જુનભાઈ, મારા મિત્ર એવા આદરણીય એસપી શ્રી ભગીરથસિંહ સાહેબ, રાજભા સાહેબ તથા સ્ટેજ ઉપર ઉપસ્થિત અન્ય તમામ મિત્રો, અને આમ તો દરેક સભાના ઉદ્બોધનમાં અમારા પ્રેસ અને મીડિયાના મિત્રો અમારો ઉલ્લેખ હોય જ છે, છતાં આજે સ્પેશિયલ ઉપસ્થિત તમામ પ્રેસ અને મીડિયાના તમામ મિત્રો એમના પરિવાર સાથે. આમ તો શું કહેવાય, આજનો ભાવુક દિવસ જેવો છે. ખૂબ મિત્રો આપ્યા પોરબંદરે, ખૂબ સુંદર યાદો આપી પોરબંદરે, અને એ યાદોની શિરમોર કે પ્રેસ, પદાધિકારીઓ અને અધિકારીઓ એક સાથે મળે, સારા માહોલમાં મળે અને સમાજની રચનામાં, જિલ્લાના પ્રગતિમાં લોકો માટે થઈ અને સંયમિત રીતે અને સંકલિત રીતે કામ કરે એની આદર્શ ઉદાહરણ આજની સાંજ છે. ઘણી બધી જગ્યાએ નોકરી કરવાનો મોકો મળ્યો આટલા વર્ષોમાં, ઘણા જિલ્લાઓ ફર્યો. કદાચ આ 10મી કે 11મો જિલ્લો હું જોઈ રહ્યો છું. 33માંથી કદાચ 11 જિલ્લાઓમાં હું નોકરી કરી ચૂક્યો છું, એટલે 1/3 ગુજરાત તો ફરી ચૂક્યો છું. એ તમામની વચ્ચે પોરબંદરની એક આગવી છાપ મારા મનમાં હું આવ્યો ત્યારથી છે. આજે છાપ વધારે સુદૃઢ છે કે પત્રકાર મિત્રો અધિકારીઓને બોલાવે, એમની સાથે સંકલન રાખે અને અધિકારીઓ પણ એટલી જ સાહજિકતાથી પ્રેસ અને મીડિયાના મિત્રોને મળે. અમારે કંઈ શેર કરવાનું છે તો અમે તમને શેર કરીએ, અમારા દ્વારા થતી સારી કામગીરી તમારા માધ્યમથી પ્રજા સુધી પહોંચે. લગભગ છેલ્લા 1 વર્ષને 10 મહિનાનો મારો સમયગાળો રહ્યો. એ ગાળામાં જેટલી પણ અમે જિલ્લા પંચાયતના કાર્યક્ષેત્રમાં આવતી કામગીરીઓ કરી એને ખૂબ હકારાત્મક રીતે આપ લોકો સુધી પહોંચી શક્યા છે. લોકોની જે કાંઈ અધૂરી અપેક્ષાઓ છે કે જે પૂરી કરવામાં અમે ક્યાંક અમારું ધ્યાન ન પહોંચતું હોય, કહેવાય ને કે પેલો અંધારો ખૂણો છે ત્યાં તમે ટોર્ચ બેરર જેવું કામ કરો છો, એ આપના દ્વારા કર્યું તો એને પણ અમારા દ્વારા હકારાત્મક રીતે લેવામાં આવ્યું. તો આ તમામ માટે, આજની સાંજ માટે આપ તમામ લોકોનો આભાર. પોરબંદર જિલ્લાએ, પોરબંદરના લોકોએ જે મને આમ તો ફેરવેલ સ્પીચ જેવું થઈ ગયું મારું, પણ જે મને આ પ્રેમ આપ્યો છે, જે આદર આપ્યો છે, જે ભાવ આપ્યો છે, જે કાંઈ મિત્રો આપ્યા છે, જે આ બદલી એક પેલું કહેવાય ને કે ટ્રાન્સફોર્મેશન કાયમ માટે પીડાદાયક હોય છે, પણ એની વચ્ચે એક આનંદની વાત હોય છે કે દરેક જિલ્લામાં, દરેક શહેરમાં 2, 5, 10 અંગત મિત્રો મળી જાય છે. તો પણ મને એમ છે કે પોરબંદરમાં મને 5, 10થી વધારે મિત્રો મળ્યા છે અને આપ સૌ એમાં સામેલ છો. ભવિષ્યમાં જ્યાં પણ હું હોઉં, જ્યાં પણ આપ હો, આપણો સંબંધ અને પ્રેમ અને સ્નેહ આવો જ સચવાઈ રહે અને આવું જ હકારાત્મક વાતાવરણ પોરબંદર ખાતે જળવાઈ રહે એ બદલ તમામને શુભેચ્છાઓ. આભાર.
Thank you.
Odedara, DDO સાહેબ અને એસપી સાહેબ સહિત રાજભા બાપુ. ખાસ તો અમે ગયા વર્ષે પ્રથમ વખત એવો પ્રયાસ કર્યો. શરૂઆતમાં તો એવું હતું કે બધા પત્રકારો હતા, અલગ અલગ હતા, એટલે રાજભા બાપુને એવો વિચાર આવ્યો કે બધા પત્રકારો છે એ એક સમય એવો રાખીએ કે આપણે એક વર્ષમાં એક વખત સાથે મળીએ અને બધા જ સાથે મળીને કંઈક નવું કરીએ. એટલે દર વર્ષે જે સ્નેહ મિલનનું આયોજન બધા કરતા હોય છે તો પત્રકારો છે એ એક મંચ ઉપર આવે, બધા સાથે બેસે, એના માટે થઈને ગત વર્ષે અમે આયોજન કર્યું ત્યારે પારિવારિક આયોજન હતું, ઘરમેળે આયોજન હતું. જ્યારે આ વખતે તમને પણ ખાસ ઇન્વાઇટ કર્યા છે તો તમારું બધાનું અમે સ્વાગત કરીએ છીએ. ખાસ તો બીજું એ કહેવાનું છે કે પત્રકાર છે એમાં રાજકીય આગેવાન, વહીવટી તંત્રના અધિકારી અને પોલીસ અધિકારી ત્રણેયનો સમન્વય હોય છે. કારણ કે કોઈ પણ પત્રકાર હોય છે એને જે રીતે રાજકીય આગેવાન છે, નેતાઓ છે, એના દિલમાં જે રીતે નેતાઓ છે તો એને જ્યારે મત બધા આપતા હોય છે અને જ્યારે એના જે મતદારો હોય છે એના દિલમાં છે જે નેતા છે રાજ કરતા હોય છે. એવી રીતે અમે બધા લોકો છે પત્રકારો છીએ તો અમે અમારા વાચકો અને દર્શકોના દિલમાં રાજ કરીએ છીએ. એટલે અમે રાજકીય આગેવાનોને આજે ખાસ નિમંત્રિત કર્યા. પછી વહીવટી અધિકારીઓ, ખાસ કરીને જે ડીડીઓ સાહેબ છે તો સંચાલન જે કરતા હોય, કારણ કે સંચાલનમાં પ્રભુત્વ હોવું ખૂબ જરૂરી છે અમારા ફિલ્ડમાં, અને તમે ખૂબ વ્યવસ્થિત રીતે વહીવટી તંત્ર છે પોરબંદરમાં ખૂબ સારું સંચાલન કરો છો. અમારે પણ અખબારનું સંચાલન કરવાનું હોય છે, સમાચારનું સંચાલન કરવાનું હોય છે અને સમયસર ડેડલાઇન પૂરી થાય એ પહેલાં અમારે સમાચાર વ્યવસ્થિત રીતે તૈયાર કરીને આપવાના હોય છે. એટલે અમારામાં પણ વહીવટી તંત્રના અધિકારીઓના ગુણ હોય છે. એની સાથે સાથે એસપી સાહેબની જેમ પોલીસ અધિકારી કે ક્યારેક એ દંડા પછાડતા હોય, અમારે પણ ક્યારેક કલમ પછાડવી પડે કે જ્યારે સંબંધિત તંત્ર, સંબંધિત રાજકીય આગેવાનો અથવા તો ક્યારેક કોઈ તંત્ર છે એની ક્યારેક કોઈ એવી ક્ષતિ હોય ત્યારે અમારે એનો કાન પણ આમળવો પડે, અમે એની સામે પણ થવું પડે અને એની સાથે પણ રહેવું પડે. ત્યારે આજે ખાસ સ્વાગત પ્રવચનમાં નમ્ર અપીલ આપ સૌને અને ખાસ કરીને અર્જુનભાઈ મોઢવાડિયાને અપીલ એ છે કે આપણું આવડું પોરબંદર શહેર છે ને એજ્યુકેશન ક્ષેત્રે હવે ધીમે ધીમે વિકસી રહ્યું છે અને હજુ ઘણો વિકાસ થવાનો છે. પોરબંદરમાં પત્રકારત્વ ક્ષેત્રે ઘણું બધું ખૂટે છે. પત્રકારત્વની એક કોલેજની ખાસ જરૂરિયાત છે. આપ તો ગોઢાણીયા શૈક્ષણિક સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી છો. અમે છેલ્લા 6 વર્ષથી ગોઢાણીયા સંકુલમાં જર્નાલિઝમનો કોર્સ ચલાવીએ છીએ, માત્ર સર્ટિફિકેટ કોર્સ. છતાં પણ અમારે ત્યાં અંદાજે 100થી 125 દીકરીઓ છે, દર વર્ષે રેગ્યુલર રીતે અમારી પાસે ભણે છે અને પત્રકારત્વનું શીખે છે અને એ લોકો અપીલ કરતી હોય છે. અને ઘણા બધા સ્ટુડન્ટ એવા હોય છે કે જે લોકોને પત્રકારત્વનું ભણવું છે, એ લોકોને આ ફિલ્ડમાં આગળ આવવું છે, પણ પોરબંદરમાં એવી કોઈ સુવિધા નથી કે પત્રકારત્વનો અભ્યાસક્રમ સારી રીતે ઉપલબ્ધ થાય. તો ખાસ પત્રકારો વતી અને મારા વતી ખાસ અપીલ એ પણ છે કે પોરબંદરમાં આપના માધ્યમથી આપનું આવડું મોટું ગોઢાણીયા શૈક્ષણિક સંકુલ છે, તો ભવિષ્યમાં પત્રકારત્વનો કોર્સ ઉપલબ્ધ થાય તો સ્થાનિક કક્ષાએ પણ અહીંયા જે તાલીમ છે મળી રહે. અત્યારે ઘણા બધા યુવાનો છે, પોરબંદરના જ પત્રકારો છે, અમુક પત્રકારો છે બહાર જઈને જર્નાલિઝમનો કોર્સ કરવો પડે છે. બીજેએમસી અને એમજેએમસી માટે રાજકોટ અથવા જુનાગઢ જવું પડે છે અથવા અમદાવાદ જવું પડે છે. સ્થાનિક કક્ષાએ અહીંયા આપણે એ જર્નાલિઝમનો કોર્સ શરૂ થાય એના માટે પણ આપ અમારા વતી કંઈક કરો એવી અમારી તમને અપીલ છે. બસ આટલું જ કહીને મારી વાતને હું વિરામ આપું છું.